જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ નવા વીડિયો અને નવા અંદાજ સાથે. તો તમે આવ્યા છો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો આજે આપણે જઈ રહ્યા છીએ હિંગળાજમાં, એ કાળાસરથી આગળ આવેલું છે, ત્યાં આપણે જઈ રહ્યા છીએ. તો આપણે આગલા વિડીયોમાં બન્યા રહેજો. તમને જેમ જેમ આગળ જ્યાં પહોંચતો જાઉં તમને કહેતો જાઉં કઈ રીતે શું કરવાનું.
આપણે અહીંયા આવ્યા હતા કામ કરવા, પણ કાંઈ થયું નહીં, પાછા વળી ગયા. હવે જાવું આમ રખડવા ગયું. કેમ કે આજ તમે આવ્યા હતા કામે, સ્પેશિયલ જોવા જ આવ્યા હતા, પણ લાઇટ છે નહીં, લાઇટ વિના કાંઈ થાય એવું છે નહીં. એટલે પછી હવે પછી એમ બે જણા જઈ રહ્યા છે હિંગળાજમાં માતાજીના દર્શન કરવા. ચાલો તમે વિડીયોમાં બન્યા રહીજો, હું તમને આગળ દેખાડું, દર્શન કરી લેવી, તમને પણ કરાવી. તો આગળ વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો, આપણે અડધી કાળા પહોંચી ગયા છીએ. આ કાળા એટલે કામ મળી ગયા. આ તેનું તળાવ જઈ રહ્યા છીએ ત્યાં. તળાવનો નજારો મને ખૂબ જ ગમ્યો, એટલે તમને પણ દેખાડવા જોઈ લો. નદી છે આવી મોટી, બહુ મોટી છે. વચ્ચેનો કટકો મારો થોડો કાપતો ગયો, કારણ કે ફોન આવી ગયો હતો. જોઈ લો આ નજારો, દેશી ભાષામાં મજા આવી જાય એવું છે, તમને મજા જ આવશે. અમે તો મજા લેવા જઈ રહ્યા છીએ. તમારે આવવું હોય તો કહેજો થોડું તમને. વાંધો નહીં, આવવાનું બાકી છે તો ન્યાય લેજો. બાકી અમે તો જઈ આ જો આ નજારો તમે ખાલી જુઓ, મજા આવે, બહુ મજા, ફૂલ મજા આવે. તો વિડીયોમાં બનાવી ગયો. આગળ તમે હિંગળાજ જઈને પગીને તમને દેખાડું કઈ રીતનું છે. જો મિત્રો, આપણે હિંગળાજ પહોંચી ગયા. જો સામે હિંગળાજ માની મૂર્તિ છે.
અને આ અમારી એફઆર,
અહીંયા અમારે પાર્કિંગ કરવાની સુવિધા પણ ઘણી છે, ફરવાનું ઘણું છે.
આ અમારી એફઆરટી છે. આ જો
આ ભાઈ અમારે બે છે, અમારે પહેલાં આવી આવ્યા હતા અમને મેકિંગ,
આ પછી
મારે કપડા.
ફોન કર્યો હતો.
પછી વાંચીને અમને ફોન કરીને કહે તમે આવો, આવા બે માણસો છે, આ ને આ બે. અમને બેન મેકિંગ લઈ આવ્યા, પછી અહીંયા પહોંચીને ફોન કરે કે તમે આવો. જો લોક બોક કરવાનું.
જો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ, તમને આગળ પણ દેખાડું. આ ભાઈ અમારા મેન કારીગર, આ ભાઈ તૈયાર થતા આવે. જો, એક કદમ તેજી કી ઓર, એક કદમ તેજી કી ઓર. જો મિત્રો,
હવે હવે
જોઈ લો તમે પણ. અમે તો દર્શન કરવા આવી ગયા, તમારે દર્શન કરવા હોય તો આવજો. વેલ હા.
મારી માતા.
હા, ચોટીલાથી 7 કિલોમીટર જ દૂરી પર આવેલું છે આ મંદિર. તમે આવજો જરૂર દર્શન કરવા. અમે તો આવી ગયા, તમને દેખાડું ત્યાંનો નજારો. અને અહીંથી અમે જઈ રહ્યા છીએ, જોઈ શકો છો. એટલે એક જ પોસ્ટ તો આપો હારી, મારે એક જ પોસ્ટ તો હારી આપ. જો અમે આપણે જઈ રહ્યા છીએ.
તમે પણ બધા આવી જજો.
હા, તમે પણ દર્શન કરવા આવજો, જરૂર આવજો એકદાન.
હા, ડંકો ગયો કે આવડો ડંકો હે.
હા હા, અમારે ભાઈ ઠાકી હોતા ને ગયા કરે એવું લાગે અમને. હે ભાઈ, અરે આની વાત છે. તોય ડંકો તો વગાડવાનો. લો લો, ડંકો વગાડો. એને વગાડ્યો, જોઈ લ્યો, તમારે બે કરતા એમને વગાડ્યો. એ મારો વારો એટલે
હિંગળાજમાં ખરા થઈ જાય છે.
ડંકો વગાડ્યો જોઈ જઈ આ મૂર્તિ.
ખબર હજાર બહુ રાખ્યો છે હિંગળાજમાં.
હા મિત્રો, નજારો અંદર તો હું વિડીયો નતો લઈ શક્યો, પણ બહારનો વિડીયો બહાર જઈ રહ્યા.
એટલું એટલું પાણી ભર્યું છે ભાઈ.
અહીંયા અંદર એટલું પાણી ભરેલું છે, જો એમ જ જઈ રહ્યા છે કોઈ.
આ શક્તિપીઠ કહેવાય.
હા, શક્તિપીઠ છે, જોઈ લો.
પાકિસ્તાનમાં છે આ. પાકિસ્તાનમાં છે આ હિંગળાજમાં. એ હિંગળાજમાં.
હું હિંગળાજ ચારણનું.
એ રવિ
જા અહીંયા જગ્યા માટે માટે નથી, આ દર્શન કરવા દે અત્યારે જોઈ છે. અહીંયા પાણી એક તો ભર્યું છે.
અહીંયા કઈ દુકાન દુકાન લાગે છે. આવે છે દેખાય ને પીછે કઈ નહીં હતી.
હા, હવે આગળ આવે, આગળ આવે. આટલામાં જ પાણી કેમ એવું કેમ બહાર નીકળી ગયા?
હા, હવે બહાર નીકળી ગયા.
મિત્રો, આપણે હેઠે આવી ગયા પાછા નીચે. કેમ કે ઉપર તો અંદરનો વિડીયો તો હું નહોતો લઈ શક્યો, અહીં બહારનો. જો આ બે તો પાછા ફૂલ ફોજમાં આમ કેમ હરીફાઈ ચાલતી હોય એને ઘરે વી ગયા. હવે ફોટા તો થોડાક હતા એમ પાડ લેવી પાછા, થોડા એક બે ફોટા પાડ લેવી, પછી પાછા હવે જઈ ઘર ભેગા.
હા બા, એક નંબર આવે.
હા, જો એક નંબર. એટલે આ કોરે ને હું આમ જ ફોટો પાડતો, મારે આડો પડે ફોટો થોડો. ચાલો એમે પણ થોડાક દાદા એકાદ બે ફોટા પાડી લેવી. જોઈ લો, આ તેમનો પ્રવેશ દ્વાર છે.
ચાલ પડું.
નીચેના ફૂલ નજારો જોઈ લો તમે. તો મિત્રો, આપણે હિંગળાજમાં દર્શન કરીને આવી ગયા. પડખે ભોળાનાથનું મંદિર છે ત્યાં.
માવો કાઢ નાખ.
એ ખીલાયું કઈ માં સમજો,
માવો કાઢ નાખ.
માવો કાઢી નાખ્યો ને, જોઈ લે. આ બે જો આ જાય ગોળી કાઢે ચડલો. જો જઈએ આપણે ઉપર મહાદેવનું મંદિર છે. હા, જય mahadev. ચાલો ઉપર જઈને તમને બતાવું. લે લે, બર્ગર બર્ગર. થોડે થોડે થાકી ગયા
આવું યાર.
અત્યારે પહોંચી ગયા ઉપર,
બસ હવે એક જોઈન્ટ મારવાનો છે.
થાકી ગયા. જો આ ભોળાનાથનું મંદિર કરવા આવી ગયા. ભોળાનાથનું મંદિર છે.
આનાથી
જો ભોળાનાથ, જો મિત્રો.
ખોલવાનું છે. દાણા ખોલા.
ભોળાનાથનું મંદિર જોઈ લો તમે, દર્શન કરવા આવજો, જરૂર આવજો અહીં. અચ્છા, જ આવીશ ઘર બાજુ. તો આજના વિડીયોમાં આપણું આટલું જ હતું. ચાલો, આપણે હવે મળવી બીજા આગળ વિડીયોમાં, બન્યા રહીજો.